ઝઘડિયા તાલુકાના મામલતદાર કચેરીમાં આવેલ પુરવઠા વિભાગમાં લોકોને ધરમના ધક્કા, KYC કરાવવા માટે લાગી લાંબી લાઈનો. રાશન કાર્ડમાં આધાર કાર્ડ લિંક કરવા સહિત KYC કરાવવા માટે લોકોએ સવારથી પુરવઠા વિભાગમાં લાંબી લાઈનો લગાવી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા મામલતદાર કચેરીમાં આજરોજ વૃદ્ધ મહિલા, બાળકો સહિત અન્ય લોકોએ લાઈનોમાં ઊભા રહેતા લોકોનો પારો ચડ્યો હતો. જેમાંથી સોશિયલ મીડિયામાં આ બાબતે એક વિડીયો વાયરલ થતાં ચેનલ દ્વારા આ અંગે સ્થળ ઉપર જતા કચેરીમાં મોટી લાઈનોમાં ઊભેલા લોકો દ્વારા જણાવાયું હતું કે આધાર કાર્ડ લિંક ન થાય તો અમારું રાશન કાર્ડ બંધ થઈ જશે, એટલા માટે અમોને રાશનની દુકાનમાંથી કહ્યું છે કે તમે પુરવઠા વિભાગમાં જઈને KYC કરાવો. જે બાબતે લોકો આનંદ ફાનંદમાં ઝઘડિયા મામલતદાર કચેરી ખાતે સવારથી જ પોતાના બાળકો સહિત પૂરા પરિવાર સાથે લાઈનોમાં ઊભા રહી ગયા હતા. પરંતુ પુરવઠા વિભાગમાં એક જ કોમ્પ્યુટર ઉપર કામગીરી કરેલ કર્મચારીએ જણાવ્યું હતું કે સર્વર ડાઉન છે, ચાલતું નથી, તેનો જવાબ આપ્યો હતો. ત્યારે સરકારી કચેરીમાં આ બાબતે લોલમલોલ સામે આવતા લોકોને ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જે બાબતે લોકોનો આક્રોશ ફાટી નીકળ્યો હતો. કેટલાક બાળકોને તો તેઓના પરિવાર સાથે સ્કૂલના ડ્રેસમાં જ કચેરી ખાતે લઈ આવવામાં આવ્યા હતા, જે નાના ભૂલકા પણ લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા હતા. તો કેટલાક લોકોએ તો કચેરીમાંથી જ થાકી પાકી મીઠી નીંદર પણ માની લીધી હતી. ત્યારે સવાલ એ છે કે સિસ્ટમમાં ખામી આવતા સમગ્ર તાલુકાના રાશન કાર્ડ ધારકોને કેમ બોલાવવામાં આવ્યા, કેમ તેઓને આ વિશે અગાઉ માહિતી આપવામાં ન આવી? ત્યારે આ બાબતે હાલ તો તંત્રની નાકામી અને અંધેર વહીવટ સામે આવ્યો હતો. લોકો દ્વારા તંત્રને આ બાબતે સિસ્ટમમાં સુધારો કરી જે તે પોતાના ગામના પંચાયત કચેરીમાં જ KYCનું કામ આપી પોતાના ગામમાં જ તેઓનું કામ થઈ જાય તેમ રજૂઆત કરી હતી.
કઈ જે છે તે.
બેન, તમારું નામ જણાવો.
મારું નામ મનીષાબેન છે અને હું ઇન્દોરથી આવું છું, ઝઘડિયા તાલુકાના ઇન્દોરથી. અને અત્યારે અમે સવારના 10 વાગ્યાના આમ આવીને અહીંયા ઊભા છે અને અત્યાર સુધીમાં કોઈ કામગીરી આગળ વધી નથી અને ઘણા બધા લોકો લાઈનમાં ઊભા રહ્યા છે, એટલે ઘણી બધી અમને લોકોને તકલીફ થઈ રહી છે.
શાના કામ માટે આવેલા હતા?
અમે KYC માટે આવેલા છે, આપણે રાશન કાર્ડની KYC માટે. તો એના માટે ક્યારના સવારના 10 વાગ્યાથી અમે લાઈનમાં ઊભા છે, તો બહુ જ તકલીફ થઈ રહી છે. તો એના માટે અમે એમ ઈચ્છીએ છીએ કે થોડું ઘણું અમને રાહત મળે એના માટે તમે લોકો સુવિધા વધારો, કાં તો અમને લોકોને ગામની અંદર થોડી ઘણી સુવિધા મળે. ટ્રાન્સફર અમને ગામમાં કરી આપો તો ગામના બધા લોકોને સારું પડે અમને લોકોને.
તમારા સાથે કોઈ ફેમિલી મેમ્બર આવ્યા છે તમારા ઘરના?
હા, અમારા સાથે મારા ફેમિલી મેમ્બરમાં આખી ફેમિલી છે, અમારા મમ્મી પપ્પા છે, અમારા નાના નાના બેબીઝ છે, બધા જ છે.
શું પરેશાની આવી રહી છે હાલ, તમને કોઈ જણાવ્યું?
હાલમાં પરેશાની આવી રહી છે એવું જણાવ્યું તો છે, સર્વર ડાઉન છે એમ કહે છે લોકો, પણ સિસ્ટમ અપડેટ કરવી જોઈએ એ લોકોને, થોડી સુવિધાઓ વધારવી જોઈએ એ લોકોને. I think મતલબ થોડું ઘણો વધારો કરો તો સારું અમને. અને તમે આ વધારો ના કરી શકો તો અમને લોકોને અમારા ગામડાઓમાં સુવિધા આપો તો બહુ સારું.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત મિત્રો. હું મિતેશભાઈ પટિયાર, સામાજિક કાર્યકર્તા. આજે આપણે ઝઘડિયા મામલતદાર ઓફિસે આજે અસુવિધા સ્થાનિક લોકોને જે થઈ રહી છે, અંગૂઠા કંઈક રેશન કાર્ડમાં આપવાના છે, એના કારણે કેટલાક નાના ભોળકાઓ છે એ પોતાની સ્કૂલો છોડીને રજા પર મૂકીને આવ્યા છે. કેટલાક લોકો અહીંયા રોજગારી મેળવતા હોય જીઆઈડીસીમાં અને ધંધામાં, તો એ લોકો એમનો ધંધો રોજગારી છોડીને આવ્યા છે. આજે અસુવિધા થઈ રહેલી છે સિસ્ટમની બેદરકારીના કારણે, કારણ કે અમે અંદર જઈને જોયું તો એક જ કોમ્પ્યુટર સિસ્ટમ કામ કરી રહી છે અને આખું તાલુકાનું પબ્લિક એક જ સિસ્ટમ પર આવે તો સિસ્ટમ હેંગ જ થાય. જે સિસ્ટમના અભાવના કારણે આ લોકોને તકલીફ પડી છે. તો એ સરકાર એવી રીતે કંઈક પ્લાનિંગ કરે કે આ લોકોના જે દુકાનધારકો છે એ દુકાનધારકોની ત્યાં જ આ લોકોના અંગૂઠા પડી જાય. અને જો સરકારે કદાચ વેબસાઇટ બનાવી હોય તો આ લોકો સુધી એ વેબસાઇટ પહોંચી નથી, તો એને પહોંચાડવાનો આ લોકો તંત્ર કંઈક ને કંઈક જગ્યાએ ફેલ થયું છે, જેના કારણે આજે અસુવિધા છે. આટલા લોકોનો જે આજે દિવસ આજે બગડો છે, સવારે 9 વાગ્યાથી લોકો આવ્યા છે, ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને હજુ આ 1 વાગ્યા સુધી કોઈ ઠેકાણા નથી. હવે કહે છે કે સર્વર ડાઉન છે, એટલે આ પબ્લિકે હું ભાડા ખર્ચી ખર્ચીને આ જ ધંધામાં વાપરવાના છે. મારી તંત્રને ખાસ વિનંતી છે કે આપ આ લોકોની સુખાકારી જો વિચારતા હોય તો એમને એમના ગામની અંદર જ આ સુવિધા પૂરી પાડે એવી કઈ સિસ્ટમ ઊભી કરો અને તાત્કાલિક ધોરણે તેની પર લાગુ કરો. જય હિન્દ, જય ભારત.
આ વિશે કોઈ અધિકારી સાથે તમારી કોઈ વાત થઈ?
અધિકારીને મળવા ગયા પણ અધિકારી એમની પર્સનલ મિટિંગોમાં જેટલા બધા વ્યસ્ત હતા કે અમે ત્યાં 15થી 20 મિનિટ સુધી ઉભા રહ્યા જનતાના પ્રશ્ન લઈને, પણ એ ભાઈ સાંભળવા માટે તૈયાર નતા.